ભાજપના નેતાઓ અન્ય પાર્ટીને મદદ કરતા હોવાના આક્ષેપોની વચ્ચે વધુ એક ધારાસભ્યના વિરોધી સૂર. એમએલએ રમણલાલ વોરા ઈડરમાં વિસાવદરવાળી કરવાની ફિકાર હોવાની ચર્ચા દેખાઈ રહી છે. તો રમણલાલ વોરાએ ફરી સરકાર અને સંગઠનની સામે બાયો ચડાવ્યાની ચર્ચા. વોટ્સએપ ગ્રુપમાં રમણલાલ વોરાના નામે એક મેસેજ વાયરલ થયો છે. જાદર તાલુકો નહીં થાય તો પછી વિસાવદરવાળી કરવાની ગ્રુપમાં તેમના દ્વારા વાત કરવામાં આવી. ત્યારે એક ગ્રુપ કે જેમાં સ્ક્રીનશોટ વાયરલ થયો છે, જાદર તાલુકાની જાહેરાત ન થતા રમણલાલ વોરા લડી લેવાના મૂડમાં છે. આ વાયરલ સ્ક્રીનશોટની વીટીવી ન્યૂઝ પુષ્ટિ નથી કરતું. ત્યારે ભાજપના એક વધુ એમએલએ કે જેમના વિરોધી સૂર સામે આવ્યા છે. ભાજપના નેતાઓ અન્ય પાર્ટીને મદદ કરતા હોવાના આક્ષેપની વચ્ચે વધુ એક ધારાસભ્ય કે જેમના વિરોધી સૂર સામે આવ્યા, એમએલએ રમણલાલ વોરા કે જેઓ ઈડરમાં વિસાવદરવાળી કરવાની ફિરાકમાં હોવાની ચર્ચા થઈ રહી છે. રમણલાલ વોરાએ ફરી સરકાર અને સંગઠનની સામે બાયો ચડાવ્યાની ચર્ચા થઈ રહી છે. તો વોટ્સએપ ગ્રુપમાં એક સ્ક્રીનશોટ વાયરલ થયો છે. જો કે વીટીવી ન્યૂઝ આ સ્ક્રીનશોટની પુષ્ટિ નથી કરતું. વોટ્સએપ ગ્રુપમાં રમણલાલ વોરાના નામે એક મેસેજ વાયરલ થયો છે. જાદર તાલુકો નહીં થાય તો પછી વિસાવદરવાળી કરવાની ગ્રુપમાં વાત કરવામાં આવી છે. જાદર તાલુકો બીજીઆઈ ગ્રુપ કે જેમાં આ સ્ક્રીનશોટ, આ નામના ગ્રુપમાં સ્ક્રીનશોટ વાયરલ થયો છે. જાદર તાલુકાની જાહેરાત ન થતા રમણલાલ વોરા કે જો લડી લેવાના મૂડમાં હોય તેવું લાગી રહ્યું છે. આ સ્ક્રીનશોટ પરથી અનુમાન લગાવી શકાય, જો કે વીટીવી ન્યૂઝ આ સ્ક્રીનશોટની પુષ્ટિ નથી કરતું. કેટલાય નેતાઓ કે જેમના વિરોધી સૂર અત્યાર સુધી સામે આવ્યા, કેટલી એવી ફરિયાદો સામે આવી છે કે પક્ષ વિરોધી કામ કરવામાં આવી રહ્યું છે, પાર્ટી વિરોધી કામ, અને તમામની વચ્ચે વધુ એક આ પ્રકારના સૂર પુરાવતો એક મેસેજ, એક સ્ક્રીનશોટ વાયરલ થયો છે. આક્ષેપોની વચ્ચે ધારાસભ્યના વિરોધી સૂર. એમએલએ રમણલાલ વોરા ઈડરમાં વિસાવદરવાળી કરવાના ફિરાકમાં હોય એ પ્રકારનો આ મેસેજ પરથી એક અનુમાન લગાવી શકાય. મેસેજમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે, જે હાઇલાઇટ કરીને બતાવી રહ્યા છે, વોટ્સએપ ગ્રુપનો સ્ક્રીનશોટ વાયરલ થયો છે, જેની ચર્ચા થઈ રહી છે કે અહીંયા પણ વિસાવદરવાળી થઈ શકે. રમણલાલ વોરા કે જેઓ લડી લેવાના મૂડમાં છે, ઈડર વાળો તાલુકા નહીં થવા દે તો વિસાવદરવાળી કરવાનું છે, તપાસ ચાલુ કરી દો, જે મેસેજમાં આપ જોઈ રહ્યા છો. રમણલાલ વોરાએ ફરી સરકાર અને સંગઠનોની સામે બાયો ચડાવી છે, આ પ્રકારની ચર્ચા થઈ રહી છે. તો વોટ્સએપ ગ્રુપમાં રમણલાલ વોરાના નામે એક મેસેજ વાયરલ થયો છે. આ મેસેજ પરથી અનુમાન લગાવી શકાય કે આવી શક્યતાઓ પણ છે. જો કે મેસેજની વીટીવી ન્યૂઝ પુષ્ટિ નથી કરતું. જાદર તાલુકો નહીં થાય તો પછી વિસાવદરવાળી કરવાની ગ્રુપમાં વાત કરવામાં આવી છે અને આ ગ્રુપ કે જેનું નામ જાદર તાલુકો બીજીઆઈ ગ્રુપ છે, જેમાં આ સ્ક્રીનશોટ એક મેસેજ અને ત્યારબાદ સ્ક્રીનશોટ તમામ જગ્યા પર વાયરલ થયો છે. જાદર તાલુકાની જાહેરાત ન થતા રમણલાલ વોરા કે જેઓ લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે.
વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા સંદીપ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. સંદીપ, એક ગ્રુપમાં મેસેજ વાયરલ થયો છે, ઈડરમાં વિસાવદરવાળી કરવાના મૂડમાં એમએલએ હોય તે પ્રકારનું દેખાઈ રહ્યું છે. શું હકીકત, શું વધુ વિગતો?
રાધા, છેલ્લા ઘણા સમયથી જ્યારથી સરકાર દ્વારા સત્તર તાલુકા જાહેર કરાયા છે, જેને લઈને સાબરકાંઠા જિલ્લામાં ઈડર તાલુકાના એ જાદરને ઘણા સમયથી માંગ હતી કે જાદરને ઈડર તાલુકાથી અલગ કરી અને અલગ તાલુકો આપવામાં આપવામાં આવે, જેને લઈને ઈડરના ધારાસભ્યને અનેકવાર રજૂઆત કરી છે અને ધારાસભ્ય પણ એ વખતે સ્થાનિક કાર્યકર્તાઓ અને સ્થાનિક લોકોને કહેવામાં આવ્યું હતું કે અમે જાદરની અલગ તાલુકો માટેની અમે માંગ સરકારમાં કરી છે. જ્યારે સરકાર દ્વારા અલગ તાલુકોની જે પ્રમાણે જાહેરાત કરવામાં આવી અને ઈડર તાલુકાના જાદરને તાલુકો ન બનાવતા સ્થાનિક લોકોમાં ભારે રોષ છે અને ત્યારબાદ સોશિયલ મીડિયામાં સમગ્ર મામલે વિરોધો છે તે જોવા મળ્યા હતા અને ઈડર ધારાસભ્યના નિવાસસ્થાને પણ લોકો ઉમટી પડ્યા હતા અને જેને લઈને રજૂઆત માટે પણ ત્યાં રાત્રિ દરમિયાન બેઠક થઈ હતી. ધારાસભ્યને સમજાયા બાદ સ્થાનિક કાર્યકર્તાઓ ત્યાંથી નીકળી ગયા હતા. ત્યારબાદ સમગ્ર મામલે વોટ્સએપ અને સોશિયલ મીડિયાના મારફતે વિરોધાભાસ જોવા મળ્યો હતો અને ગઈકાલે એક જાદર તાલુકાનું બીજેપી ગ્રુપ છે તેની અંદર એક રમણલાલ વોરા ધારાસભ્ય છે તેને એક મેસેજ ફોરવર્ડ કર્યો છે, જેમાં સોશિયલ મીડિયાના મારફતે ઈડરવાળા તાલુકા નહીં થવા દે ને વિસાવદરવાળી કરવાનું છે તેવું ચાલુ કરી દો તેવો એક મેસેજ ફોરવર્ડ કરવામાં આવ્યો હતો, જેને લઈને સ્થાનિક ધારાસભ્ય આ મેસેજ કરતા કાર્યકર્તામાં ભારે રોષ પર તે જોવા મળી રહ્યો છે અને તે બાબતે પણ ચર્ચાનું પણ જોર સાબરકાંઠામાં જોવા મળી રહ્યું છે.
જી જી સંદીપ, જી જી
એક તરફ ધારાસભ્યે આ વિવાદ વાળો મેસેજ નાખ્યો છે જેને લઈને વિસાવદરવાળી થાય તેવું પણ મેસેજમાં કરવામાં આવ્યું છે, એટલે કે સ્થાનિક રાજકારણ ગરમાયું છે અને સિનિયર નેતા અને પૂર્વ કેબિનેટ પૂર્વ કેબિનેટ મંત્રી તેમજ જે અધ્યક્ષ રમણલાલ વોરા છે, વિધાનસભાના અધ્યક્ષ પૂર્વ રહી ચૂકેલા છે, તેવા સિનિયર નેતા દ્વારા આ રીતનો પોસ્ટ કરાતા સ્થાનિક રાજકારણ ગરમાયું છે અને હાલ વિસાવદર ચાલુ કરો તેવો પણ એક મેસેજ કરતા સ્થાનિક લોકોમાં ભારે રોષ છે.
ઓકે જી સંદીપ,
ત્યારે અન્ય જે ઈડર તાલુકાના જાદર ગામ છે ત્યાંથી સ્થાનિક જે કાર્યકર્તાઓ છે તેને રાજીનામા ધરવાની પણ ઉચ્ચ ચીમકારી.
જી સંદીપ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. તો ઈડરમાં વિસાવદરવાળી કરવાની ચર્ચા અને રમણલાલ વોરા અસભ્ય ભાષાના કારણે વારંવાર વિવાદમાં આવે છે. અને લિવ ઇન રિલેશનશીપની ઘાતક અસરો અંગે યુપીના રાજ્યપાલ આનંદીબેન પટેલની ચેતવણી. દીકરીઓને લિવ ઇન રિલેશનશીપ ટાળવાની સલાહ તેમણે આપી. લિવ ઇનના પરિણામો જોવા હોય તો અનાથ આશ્રમમાં જાઓ, આનંદીબેન પટેલે કહ્યું. પંદરથી વીસ વર્ષની દીકરીઓ એક વર્ષના બાળકો સાથે લાઇનમાં ઊભી છે. આ આ વાસ્તવિકતા રાજ્યપાલ આનંદીબેન પટેલ કે જેમના દ્વારા કહેવામાં આવી છે. દીકરીઓને સલાહ તેમના દ્વારા આપવામાં આવી કે દીકરીઓને લિવ ઇન રિલેશનશીપ ટાળવાની તેમણે સલાહ આપી છે.
बेटियों को मेरी एक ही सलाह है, आपके पास कोई आएगा फ्रेंडशिप करने के लिए, और आजकल ये चलता है लिव इन रिलेशन। क्या है लिव इन रिलेशन? जाकर देखिए, आपके यहाँ अनाथालय जाकर देखिए, लिव इन रिलेशन का परिणाम क्या है, वहां ही आपको डॉक्टर से दिखाई पड़ेगा। पंद्रह साल की बेटियां, बीस साल की बेटियां एक एक साल का बच्चा उसे लेकर वहां खड़ी है।
ત્યારે યુપીના રાજ્યપાલ આનંદીબેન પટેલ કે જેમણે તમામ દીકરીઓને એક સલાહ આપી છે, કહ્યું કે લિવ ઇન રિલેશનશીપમાં ન રહો, કારણ કે એનું પરિણામ શું આવે છે, એનું પરિણામ કેટલું ઘાતક આવે છે તેને લઈને જે હકીકત, જે વાસ્તવિકતા છે એ તમામ યુવતીઓની સાથે તેમણે મૂકી છે. લિવ ઇન રિલેશનશીપ ટાળવાની તેમના દ્વારા સલાહ આપવામાં આવી. આનંદીબેન પટેલે કહ્યું કે જો તમારે લિવ ઇન રિલેશનશીપના પરિણામો જોવા હોય તો અનાથાશ્રમમાં જાઓ, વાસ્તવિકતા શું છે એ ખબર પડી જશે. કારણ કે પંદરથી વીસ વર્ષની દીકરીઓ જે એક વર્ષના બાળકોની સાથે લાઈનમાં ઊભી હોય છે. અને મોરબીના યુવકે યુક્રેનના સૈન્યની સામે આત્મસમર્પણ કર્યું. રશિયા તરફથી યુક્રેનની સામે યુદ્ધ લડી રહેલા યુવકનું સરેન્ડર. મોરબીનો યુવક માજોતી હુસેન અભ્યાસ માટે રશિયા ગયો હતો. રશિયામાં પરિસ્થિતિને વશ થઈ યુવકે યુદ્ધ ભૂમિમાં ઉતરવાની ફરજ પડી. ત્યારે રશિયામાં ડ્રગ્સના કેસમાં દોષિત જાહેર થયેલા યુવકને સાત વર્ષની જેલની સજા ફટકારવામાં આવી હતી. જેલ જવાથી બચવા માટે રશિયન સેનામાં સામેલ થવાની ઓફર પણ તેને કરાઈ. માત્ર સોળ દિવસની ટ્રેનિંગ આપી અને યુદ્ધના મેદાનમાં યુવકને ઉતારી દેવામાં આવ્યો. ત્રણ દિવસમાં કમાન્ડર સાથે ઝઘડો થતા યુક્રેન સેનાની સામે તેણે આત્મસમર્પણ કર્યું હતું. યુક્રેનની ત્રેસઠમી મેકેનાઇઝ્ડ બ્રિગેડે યુવકનો એક વિડીયો પણ જાહેર કર્યો. મોરબીમાં રહેતા યુવકના માતા પિતા ઘટનાથી સંપૂર્ણપણે અજાણ. તો કમ્પ્યુટર એન્જિનિયરિંગનો અભ્યાસ કરતો યુવક કુરિયર કંપનીમાં જોબ કરતો હતો અને છેલ્લા એક વર્ષથી રશિયા ગયેલા યુવકને અપાયેલા પાર્સલમાં ડ્રગ્સ મળી આવ્યું હતું. પાર્સલમાંથી ડ્રગ્સ નીકળતા યુવકને સજા આપવામાં આવી હતી અને યુવકને છ મહિના પહેલા રશિયા સજા અપાઈ હોવાનું સામે આવ્યું. ત્યારે યુવક યુદ્ધ લડવા માટે ગયો હોવાની વાતથી પરિવાર અજાણ અને યુવકને પાછો લાવવા માટેની રજૂઆત કરવા માટે પરિવાર દિલ્હી ગયો છે. ત્યારે યુક્રેનમાં સરેન્ડર કરનાર મોરબીના યુવકની સાથે એમના ઘરે વીટીવી ન્યૂઝ પહોંચ્યું. મોરબીના કલિકા પ્લોટ વિસ્તારમાં યુવકનો પરિવાર રહે છે. યુવકના પરિવારે મીડિયા સમક્ષ આવવાનો ઇનકાર કર્યો અને યુવકને યુક્રેનથી પાછો લાવવા માટે પરિવાર મથામણ કરી રહ્યું છે.
ત્યારે યુક્રેનમાં વિદ્યાર્થીએ સરેન્ડર કર્યું, પરંતુ યુદ્ધમાં વિદ્યાર્થી લડવા માટે ગયો છે, આ વાતથી પરિવાર અજાણ. પરિવાર સાથે વીટીવી ન્યૂઝ વાત કરવા માટે પહોંચ્યું, જો કે મીડિયાની સામે આવવા માટે પરિવાર ઇનકાર કરી રહ્યો છે. પરિવાર દ્વારા સતત એ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે કે એના દીકરાને ત્યાંથી પરત લાવવામાં આવે. પરિવાર દિલ્હી ગયો છે, મૌન સાધ્યું છે કેમેરાની સામે. યુક્રેનમાં સરેન્ડર કરનાર મોરબીના યુવકના ઘરે વીટીવી ન્યૂઝ પહોંચ્યું, એમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો. મોરબીના કાલિકા પ્લોટ વિસ્તારમાં આ યુવકનો પરિવાર રહે છે. ત્યારે યુવકના પરિવારે મીડિયા સમક્ષ આવવાનો ઇનકાર કર્યો. પરિવાર દ્વારા તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે યુવકને યુક્રેનથી પાછો લાવવા માટે, મથામણ તેમના દ્વારા કરવામાં આવી રહ્યા છે. આ વિદ્યાર્થીએ સરેન્ડર કર્યું છે, ત્યારે યુક્રેનથી પાછો લાવવા માટે રજૂઆત કરવા માટે પરિવાર દિલ્હી ગયો છે. કમ્પ્યુટર એન્જિનિયરિંગનો આ યુવક અભ્યાસ કરતો હતો, કુરિયર કંપનીમાં જોબ કરતો હતો અને છેલ્લા એક વર્ષથી રશિયા ગયેલા યુવકને પાર્સલમાંથી અપાયેલા પાર્સલમાંથી ડ્રગ્સ મળી આવ્યું. ત્યારે પાર્સલમાંથી ડ્રગ્સ નીકળતા યુવકને સજા આપવામાં આવી હતી. છ મહિના પહેલા રશિયામાં સજા આપવામાં આવી હોવાનું સામે આવ્યું હતું. યુવક યુદ્ધ લડવા ગયો હોવાની વાતથી પરિવાર અજાણ હોવાનું સામે આવ્યું. ત્યારે પરિવાર હવે યુવકને છોડાવવા માટે દિલ્હી ગયો છે. રશિયાના ડ્રગ્સ કેસમાં દોષિત જાહેર થયેલ યુવકને સાત વર્ષની જેલની સજા આપવામાં આવી હતી. જેલ જવાથી બચવા માટે રશિયન સેનામાં સામેલ થવાની ઓફર કરાઈ. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા દેવ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. દેવ, મોરબીના એક યુવકની વાત સામે આવી છે, યુવકના પરિવારને મળવાનો પ્રયત્ન કર્યો, જો કે એમનું મૌન. શું વધુ વિગતો આ મામલે?
જી, ચોક્કસ. જે યુવાન છે એ આપણે કે અભ્યાસ માટે ગયો હતો, ત્યાંથી એ છે એ કોઈ કારણોસર છે એનો ધરપકડ કરવામાં આવી હતી અને ત્યાંથી અત્યારે યુદ્ધ ચાલી રહ્યું છે યુક્રેનનું, ત્યાં તેને સરેન્ડર કર્યું હતું. હા, મોરબી વીટીવીની ટીમ છે તેના ઘર પહોંચ્યા હતા અને પરિવાર સાથે સંપર્ક સાધવાનો પ્રયાસ કર્યો હતો, પણ પરિવાર છે અત્યારે એકદમ મૌન છે, મીડિયાથી એકદમ દૂર ભાગી રહ્યું છે. રાધા.
જી દેવ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ. ત્યારે ગુજરાતમાં ફાર્મા કંપનીઓના ટ્રાયલના કાળા કારોબારનો પર્દાફાશ થયો છે. અમદાવાદમાં ક્લિનિકલ ટ્રાયલની આડમાં ગરીબો સાથે જીવ સટોસટનો ખેલ ચાલી રહ્યો હોય એ પ્રકારની માહિતી સામે આવી. રિસર્ચ લેબ મજબૂરીનો ફાયદો ઉઠાવે ગરીબો પર ક્લિનિકલ ટ્રાયલ કરે છે. લીમડા રિસર્ચ અને વીરા રિસર્ચે ગરીબોને રૂપિયાની લાલચ આપી તેમના પર ટ્રાયલ કર્યો. અભણને ક્લિનિકલ ટ્રાયલ માટે શોધી એજન્ટોનો કમિશનનો આખો ખેલ સામે આવ્યો. અભણ લોકો પાસેથી ટ્રાયલના દસ્તાવેજો પર અંગૂઠા મરાવી અને તેમના પર રિસર્ચ કરવામાં આવ્યું. આડઅસરમાં કોઈ સારવાર વગર જ મોકલી દેવાતા હોવાનો ઘટસ્ફોટ થયો છે. ત્યારે જોખમ અને પ્રક્રિયાઓની માહિતી આપ્યા વિના જ એમનું પરીક્ષણ કરી દેવાય છે.
વાગે ડોઝિંગ થઈ જાય, તમને કલાક બેહાડી મૂકે. પછી અમે ત્રીસ બૈરાનું બરાબર ડોઝિંગ પૂરું થઈ ગયું હોય, એમાં કહે તો કોઈને અડધી કલાક પછી મતલબ વામિટ થઈ જાય, કોઈને અડધી કલાક પહેલાં થઈ જાય, મતલબમાં કોઈને કોઈને કોઈ ખામી થઈ જ જતી છે. કોઈને માથું દુખતું થઈ જાય, કોઈને વામિટો થાય, કોઈને ચક્કર આવતા હોય, કોઈને કંઈને કંઈ મતલબ થઈ જ જાય. મતલબમાં એમાં તેમાં આહાર આપણને ભાગ ચાર ચાર ભાગ કર્યા તો પૂરો પેમેન્ટ મળે. અડધો ભાગ કર્યો હોય તો એક જ ભાગમાં આપણને બે હજાર ત્રણ હજાર આપીને મોકલી દે. ને ડોઝિંગ કર્યા સાથે આપણને નીકળી ગયા હોય તો પછી કલાક પછી આપણને બે કલાક પછી આપણને ઘેર મોકલે તો આપણને નવસો રૂપિયા દઈને આપણા ઘેરે મોકલે. પૂરો ભાગ કર્યો તો ત્રીસ હજાર, ચાલીસ હજાર, પચીસ હજાર જે જે પેમેન્ટ હોય એસ્ટ્રીનું, પંદર હજારની બી એસ્ટ્રી હોય, દસ હજારની બી હોય, આઠ હજારની બી હોય, સાઠ હજારની બી હોય. આપણા પર ચાર પાંચ દાડા રહેવાનું તો હું નહીં રહે. તમે એસ્ટ્રીમાં આપણા શરીરના અંદર એ લોકો ત્રણ દાડની જિમ્મેદારી લે. ત્રણ દાડ એમને અંદર એસ્ટ્રીમાં આપણે રહ્યા, ત્રણ દાડ એમના પાસે રહ્યા, તે આપણા આપણી બીમારીની આપણા શરીરની જિમ્મેદારી લેતા છે. પછી આપણા ઘેર આવ્યા પછી એ લોકો જિમ્મેદારી ના આપે. આપણા ચાર ભાગ થાય તો કે લોકોની જિમ્મેદારી. ચાર ભાગ આપણા પૂરા થઈ ગયા, વીસ દાડામાં, પચીસ દાડામાં કે ત્રીસ દાડામાં એસ્ટ્રી પૂરી થઈ ગઈ, એના પછી આપણા ઘેરમાં કંઈ આપણને રોગ થયો તો એ લોકો જિમ્મેદારી નહીં લે કે અમારા ઘેરથી તમે ગયા સહી સલામત ગયા, આપણો સલામત સેમ્પલ બી લે. હવે કોઈને ગોળી એના પછી બી બતાવતું છે કોઈ બીમારી, કોઈ કિડનીમાં ખરાબ, કેટલા લોકોને બે ત્રણ જણ આવું થયું એટલે ને એમની એસડી ચાલુ હોય ને આપણા બદનમાં કંઈ તકલીફ થઈ તો લોકો આપણને ભાડું આપે, રિક્ષા ભાડું, તમે અમારા દવાખાનામાં આવી જાઓ. એ આપણને જો થતું હોય તો એમના થતું હોય તો આપણને સારું કરી આપે, નહીં હોય તો પછી આપણને બહારની દવા લખી આપે અને તમે દવા લાવો ને તમારા શરીરને સારું કરો. એમના તારે ત્યાં તક એમની જિમ્મેદારી. આપણા ચાર ભાગ થઈ ગયા તેની જિમ્મેદારી નહીં. પછી આપણા પર આધાર.
મહત્વના સમાચારો પર નજર કરીશું. આજથી દેશમાં યુપીઆઈ માટે બાયોમેટ્રિક્સનું અમલીકરણ. ડિજિટલ પેમેન્ટ્સને વધુ સલામત, સુરક્ષિત બનાવવા માટેનું આ એક મહત્વનું પગલું. હવે ફિંગરપ્રિન્ટ્સ અને ફેશિયલ રેકગ્નિશનના ઉપયોગથી જ પેમેન્ટ કરી શકાશે. અત્યાર સુધી જ વપરાતા યુપીઆઈ પિનનું સ્થાન લેશે બાયોમેટ્રિક્સ. ત્યારે બાયોમેટ્રિકનો ઉપયોગ યુપીઆઈ પિન રીસેટ કરવા માટે કે એટીએમ પર રોકડ ઉપાડવા માટે થઈ શકશે.